આવડે લે. ખરેખર એ ડોલા તું તો હાથે આવડતું નહીં કે ભાઈ એન્ટ્રી પાડું, હવે એન્ટ્રી હોય લે, ખદડાઈ નાખ્યો. હા લો.
બરોબર. તમને કીધું તું કે આપણે લારી લઈને આવીએ એટલે ઘણા જે ઉપડે એ ઉપાડો.
હું હા.
કેટલી ઉપાડી લે તમે?
ઉપાડી ખાસી.
હવે કશું ઓછું તો થયું નહીં મોંથી.
ખાસી. બોલા કેવું ખાસી એ.
પણ ટેમ્પાના ડમ્ફર જેવો થઈ રહ્યો, કશું ઉપાડે તો હોય નહીં. હવે લારી એટલે ના જવા
અરે નામ બોલે લે હે. ફરો હેડો હવે અમાર વારો ફરો.
ભરો હવે. કઈ ના બેહી રે, હું તાચી રહ્યો નકા હમણાં.
હું તો ઘેર છું. ભરો તમે, ભરવું તો કોઈ નહીં.
ટોકો લાવજો ને. હા હા હા, રખડા લે ભાઈ.
ભરાવ એક બી ભરાવી.
ફર ડગલું ફર, ખાલી ખબર પડે તને.
લાવજો, મારા વાળાને સમજાવું.
હું પકડું.
પકડવા નહીં તારે લારી તો ઊભી રહ્યા. ગોઠવા.
પકડો ગોબરાજી, તમે પકડો અને તમને સોડું ઠેસણા મોય
નહીં પકડવું. સારા વાટર વાટર તો.
સણકાવું હું શું
હા, એમ છોકરા
ગોઠવડાવો કે યાર.
એ છૂંટો ચાલી નહીં પૂર્યા ગોઠવા હો.
એટલે તમને હારું આવે, તમે કરીએ કોમ જતા પેલા એટલે ગોઠવતા હારું ફાવે.
એને બધું ભૂલી ગયો, જવાનીમાં યાદ હતું, હવે કાંઈ પણ ભૂલી જ ગયો હું.
દોત ઓછા કાઢવાનું રાખો ને પછી દાંતણ કરવાનું રાખો હારું.
હા.
એમ
હા, હવે ના બધા પતી ગયું હે કઈ પણ આવી.
એમ આપણો આમ બોલી વિચારી વિચારી બોલવાનું યાર. એ સત્ય ના નાખે આમ ગોઠવ આમ.
પાંચ નાસી લ્યા.
એટલે લારી નહીં ભાગવાની, પેલો જીવ લઈ લે આપણો યાર.
હા.
પણ નવીન લઈ આવજો પણ એ તો.
હવે આપણા જોડે એટલા પૈસા હોત ને તો આપણે ઓછીની ના લાવ્યો હોય, પોતાની જ લાવી દીધી હોય.
એ પૈસા તો સી પણ
એટલે એમ કે ખોટા ખર્ચા
હમણાં જ વાત કરતો તો ઘરમાં કે આપણા આવક આવે તો બધી ઘરમાં ભરવાની તો જ્યાં પૈસા હે.
એમ નહીં, એમ નહીં, આવા ખોટા ખર્ચા ના કરે એમ કહું.
હા.
આ ખોટો ખર્ચો કહેવાય. આ 12 મહિનામાં 1 થી 2 વખત કોમમાં આવે અને 6 થી 7 હજાર રોકી ના દે હમણાં.
તું કોછ. હા
આ બધા ખોટા ખર્ચા કહેવાય. એ દારૂડી હોય ને એટલે અહીંયા ખબર ના પડે.
એ ભયા, ઓ કાકા, જવા દે હાડો.
હા, આ ભયો ચિયો હતો વચમાં આવ્યો તો.
ભરાઈ ગયું.
હે.
બોલો શિખર નવા નવા શબ્દો ચોઈ લાવે હે ને.
બાળક ને પાછું
જવા દે ખોટો ભાઈ, તમે યાર ભલા માણસ.
અરે ભલા
ભયો નહીં ને તારો કાકો હે.
જવા દો ને ડ્રાઈવર, જવા દો.
ભયો ભયો.
વધારે પર્સન્ટ તો ઉપડા નહીં એટલે. બે બળદિયા આવી ગયા હો, બે બળદિયા, એક આ બાજુ રહે ને એક આ બાજુ રહે.
હોય યાર, એક આ બાજુ વતા ના બોલે ને કઈ એમ ડાચા ઉપર ચોડે ને તો જે બત્રીસી રે
ઉપાડો હેડો તમે સોનો મને.
સાચું જેવું કરાય લે માં જેવું.
ઉપાડજો લે, ઉપાડો હેડો આગા મેલ દો યાર.
ઉપાડો.
લો હવે ઉપાડો,
હા એમ.
એ હેડી.
ઠેલો ઓય યાર,
આવડે લ્યા.
એ
હા લે, હું તમે ગોડાયા કરો યાર.
પણ માર મને કારો ધક્કો મેં લઈ.
તમે યાર ભગત જોડે ઓછું ફરવાનું રાખો યાર, ચેપ લાગે ભાઈ.
ના ના, તો એમ હું ભક્ત માણસો જોડે જ ફરું છું, દારૂડિયા બારૂડિયા જોડે નહીં ફરતો.
આ તો
ખરેખર.
આ બટકોણ જો,
લે દોઢ ફૂટિયા ઉપાડવાની હિંમત ના હોય તો કા કઈ.
એટલે આ બટકોણ આ જો પૈડ પૈડ બોલતો તો મુકુ પગ ઉપર વાગે તો ચોય.
મારો ટેસર ભાઈ જો હમણાં. હા, દોઢ કાઢી લે. અરે
દોધ તો કાઢી, આમ દોધ તો કાઢી.
ફરું પાછો બે ત્રણ.
આઈ જાઓ હેડો તમે આ સાઈડ યાર.
પણ તમે કાકા ઉપાડતા નહીં.
વજન છે હવે.
વસ્તી આપણા ઉપર હા ભાઈ ખબર નહીં પડતી.
અમે બે જણા નહીં હતા.
અમે બે નહીં હતા.
ઉપાડજો હવે. હે ગટ્ટા,
હા, અમારે તો ઉપાડવાનું. હા, તમે તમારું ઉપાડવાનું.
ઉપાડો, બોડી બિલ્ડર ઉપાડી ઉપાડજો.
એટલે કાકા આજ ના ઉપાડ.
આ ઉપાડો ઉપાડો, તમારા કેટલી તાકાત.
હું પાણી નહીં સડાવવાનો જણાવ.
હાલો તો તને એમ તો કહું યાર, ના મજા આવે.
લે અહીંયા હાથને પકડો, હાથના ખૂણે પકડો. આ ટોકું ભાઈ જા,
અલા વળંક વાર તો ના ભાવે, તમે પકડો ને યાર.
ટોકું ભાઈ જાય ને તો પગ ભાઈ નાખશે હમણાં ચોય.
પણ તમે હાંકતા નહીં ભાઈ, હું કરતા ભાઈ હું.
એટલે હા, ઠેલો હવે.
હમણાં ભોડું ફોડ નાખીશ યાર તમારા વાળાનું.
એ કપાળ મેગી.
ઓય પકડજો, ઓય પકડો. આ નહીં ફાવતું યાર.
જાઓ તો હાડો.
હું નહીં કહેતો યાર, વળંક વાર્તા નહીં ફાવતું યાર.
કશો હતો નહીં, એ તો થાય તકલીફ, વજન
તમે કાચા બળદિયા હતા હું અહીંયા.
પાહુ આ બાજુ પેલા પાહુ આ બાજુ ને કાંઈ
લે લે.
પાકા બળદે આગળ થા હવે.
એ જોકી યાર, તમારે ઠરવાનું.
હા પકડ.
હા,
એ લાલા,
તો પકડો.
એ
અમે તો ડ્રાઈવર રહીએ.
તું ઝાકી પોલ જાતું ઉપર.
ઉપર.
ત્રણ માણસો નું ખાઈ જાય પણ કોમ તો નહીં કરતો.
રોમ આયા, રોમ રોમ આયા.
સારું કાકા, અમે હળવાનો ઠેલ છે.
એ નહીં,
હે
અમે હળવાનો ઠેલ.
ત્રણ માણસો નું ખાઈ જાય પણ કોમ એક માણસ નું નહીં કરતો હરખું. કોમ ઉપર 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 આમ, ઉપર.
કાંઈ થયું ને બમ્પર કાંઈ થયું?
કોઈ નહીં, ઉપાડો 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 ને, કોઈ નહીં, બધું ઘેર જવું.
એ બોલા, ઓય વાત તું લે.
એ બમ્પર કાંઈ થયું?
ઓમાય ઓમાય,
આ પાછળ ધક્કો મારજો. ધક્કો મારવાનો.
આપણું તો કાઢવાના આવા તારે.
પણ તમે ઠેલતા આગતા નહીં, અમે એવું કરીએ ભાઈ.
મારો ઓછો પોલરા જેવો થઈ ગયો, પણ એક માણસનું કામ હરખું નહીં કરતો. આરે ને મને નહીં જીવવા દે શાંતિથી. આરે ને અડધો કઈડો એ છે ને મહી નાખશે આયરો.
જે ક્યાં તો વાંચી ડબલ છે.
જાઓ દો હેડો ઉપર આખો જોકે તમે આગળ.
આ એનો જ ચેપ લાગ્યો, બીજું કોઈ નહીં,
ઓવે લોડો ભાઈ પાડજો હવે હવડા હવડા હો.
બીજું કોઈ નહીં. ગરથુલી માસીની હે ને એટલે યાર.
ઈ માસી તો ત્રણ ઘણી છે.
અને તમે ઓળખો જ છો યાર.
લેડો કાકા યાર. જાઓ તો કરો, લોક કરો તમે યાર.
લો
આ રોક રોક.
તમે લપ છો, તમે લપ છો તો તમને લપ કે
એ
તાણે તો તમે યાર ચાંદના બોલ બોલ કરો યાર.
મોડું થાય.
કોમાવ.
નહીં આવડતું.
હા હળો
જો તો ડગન આવો ખાલી.
હા હવડા લે. હા
એ જો બાપ બેસી ગયો હેડો.
આ તમારો વાળો બેઠો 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 હોય.
નહીં બેઠો કાકા.
કપાટ
નહીં પાડો હો, નહીં પાડો હો.
આબા હબાવો હબાવો ના ચાલે આયરું.
કાકા નહીં બેઠો પણ યાર.
ખોટી આમ હું જેવો સણકાઈ દઉં, નહીં સણકાવ દઉં.
લાવ.
જો તાર લઈ જો, જો તાર.
અલે હાય હાય, આપણું કાઢી આ તો ગોમ વચ્ચે કાઢે.
ના આવી ગયો લે પણ
પકડી લાવો, હું શેઠ વાંચી ના લાવ.
ના એ તો આવશે એ આવશે.
કાકા હું તો એકલો નહીં
એ છોકરા તું એ
એ ઓય લે
ઠેલાવાનો હો. મારતા નહીં,
ઓય ને ઘેર આવીને મારવું પડશે ખોટો ખાલી.
મારતા નહીં તો હું આવું.
હા લે મારું હેડ. મોની ગયો એમ તો લોડો હવે પહોંચી ગયા હવે શેટું નહીં પણ.
ઉપાડો હટો તમે. આ રહ્યું ને આ વસ્તુ આપણા ઘર ઘરમાં હાલ લાગે.
હા
આ ગોમ વચ્ચે આવા આપણું કાઢીને ના હાલ લાગે. પાવ
હવે આપણા ઘરમાં જ છીએ, હજુ ચો ગામ વચ્ચે જા લો
પા પૈણાવાની વાત કરતા હતા, હન પૈણાવા લે.
ના પૈણાવાય વહુલા છે કોમે ના કરાવી. હે
હા
હા હેલે ગટુજી આ એ
નાટક છે મોટો નહીં થતો.
2 મિનિટ વાત કરું હો તમે ઉભા રહેજો. હું મેટલ થઈ ગયું.
મતલબ ગોડાયો કરી તું.
પછી એટલું બધું હેડીને જરા થાક લાગ્યો તો.
ખરેખર હું વિચાર કરતો તો આટલો વજન તો ઈટોનો નતો, આમ તો થયું ત્યાંથી આવી વજન જ વાનો હતો યાર.
કેમ દવામાં તાકાત નહીં?
હમણાં ને આપણે ઈટો કરતા વજન મને લાગે વાનો જ આપણને વધારે લાગેલો હોય. બોલો હેડો હવે હમણાં વાત કરો.
હું કહું આચાર્ય એલ્લા જો હેડે તા
હા રે અલ્લા
ક્ષેત્રમાં જતા હતા ચરવા, કોઈ ચરે એવું હોય તો કોઈ જઈએ.
હા
ચડે એવું
તમે લોકાઈ તો
હા, એટલે તળાવમાં જ કોઈ ચરે એવું નવું નવરું પાણી ભર્યું.
આપણે તળાવમાં જતા રહો, ચડે એવું ઘણું છે અમે.
હ, એટલે પાણી ચરવાનું ના હોય, એ પીવાનું હોય.
હા તો એ નહીં જવાનું અંદર. આ તો ખેતરમાં કોઈ બાય ના પહેવા દે તમને.
લોછા મારી યાર તમે તો બેહણા મેં દેખું તાણ
બેણામ જો જતા નહીં. હા રઘુ તો જવાનો હતો.
રાખું તો તમે કણ બેઠક કરવા જો.
આ એની જ છે ને લારી.
લારી લારી ના મળે, અમારે જવો હાલ.
હા, એટલે એની જ છે ને લારી.
લારી
ઓવે લારી તો એટલી જ લાયા હન તાને.
હા
લારી ભલે એની રહી પણ હાલ અમારી છે.
હા, એટલે એને 2 દાડા પહેલા મને કીધું હ, તમે લઈ જાજો.
હા, એટલે અમારા છેલ્લો ફેરો હા હજુ તો.
જો એના બે દાણા તો કદી નહીં આવતા, બરોબર?
છેલ્લે હે ને,
હા
આ છેલ્લે છે ને તમારો.
હવે છેલ્લો થા
આ તો પટી જાય તો કોમ હું લઈ જાઉં હેડો તો.
ઈયન પૂછીને લઈ જાજે ભાઈ.
આ પૂછેલું છે મારા.
આમાં હું વિશ્વાસ આવે? લાય ફોન કર.
એ ચો ફોન રાખે, એના પાસે ફોન શું જોતું હતું બીજું? એના ઘેરે છેડે તો હાલ જ. આ ગોબરાજી તો વિશ્વાસ હોય તો કેવું.
હા,
આપણે નહીં બંધાના ગોબરાજી, તમારે આપ્યું હોય તો આપજો યાર, આપણને તો વિશ્વાસ નહીં આવતો. તો આરા લઈ જઈ અને બગાડી તો પેલો રઘુ તો આપણા ઉપર ચડી બેહા ને યાર.
કશું થાવું ના જોવો લારીને, કશું થાવું ના જોવા.
અરે કશું નહીં થાય, લારી શું થતું છે અમે?
હા તે આપણે
હું નહીં બંધાતો, તમારે આલવી હોય તો હાલો.
એટલે ફેરો ખેંચીને આલી દઈએ.
જો તમારે બેને સારું બને, તમને એના પર વિશ્વાસ આવતો હોય તો હાલો, આપણે ચોખ્ખું કહીએ એ આપણે તો નહીં બંધાતા એમ.
હા બરાબર. હા તે કશો વાંધો નહીં, હું કહું લારી તો અમે આલી દઈએ, અમારે છેલ્લો ફેરો રહ્યો બરાબર. પછી તમે તારા લઈ જાઓ, તમારે જોઈતી હોત પણ જુઓ આ જેવી છે એવી ને એવી લારી પાછી આલી જાજો.
આ તો જેવી આવશે એવી જ પાછી ચાલે. હું
જો સીલી તૂટશે ને હારી તો સીલી નાખવાનું થા, પંચર પડશે, પંચર કરી આલવું પડશે.
વાપરો પંચર પડશે, હું લઈ ગયો ને તરત પડશે, એ માવમાં નહીં આવે, તમારામાં આવશે એ રહ્યું.
હા હા, એટલે પણ અમે જ કમ્પ્લીટ આલીએ યાર.
હા, એટલે કમ્પ્લેટ આવે, પણ કમ્પ્લેટ હવે તરત ના નેહળે, રહી રહીને નેહળે.
ચેક કરી લો તમે, તાર વિશ્વાસ આવતો હોય તો જ લઈ જાઓ,
હાલ કમ્પ્લેટ છે ભાઈ, હવે નેહળે ભાઈ, આમાં શું કરવાનું?
એ તમારો પ્રશ્ન હે.
એ વાત કહું, તું જાન યાર ભાઈ, તું તાર રઘુન તો પડ્યો ને એટલે લઈ લેજે, અત્યારે લપ ના કરે.
હા હા, ઓ જાતે લપના
અરે લાગુ ભૂસેલું જ છે મેં.
તો પછી મેં કીધું એ કરવું પડશે,
લખું કે યાર રઘુભાઈ નહીં કે લખું
યાર યાર નક્કી થાય, ઊંધું થઈ જાય, દોત પડી જાય તારો આમ યાર યાર કરી લે, શીખવા લે આમ.
ગમે તે થાય. હા હા, એ તો ચકરી લે, 50% થઈ ગયું. હું એને કોઈ ખરેખર
આ સંસ્કારી મને બહુ સંસ્કાર આલ્યા કોઈ
તમે જોકી યાર ભાઈ યાર.
બસ સંસ્કારી વાપરી દે, મોઢું ના ખોલાવતા
યાર આવું યાર.
એ મોકલી દો યાર કાકા, આપણો મોડું થાય.
હોય તો
ઓ ઈ તો નહીં ભરવાની ને કમે આ ક્યારે હેડે.
વડીલોની વાતમાં શું કહેવાય?
એટલે યા કોક મોટું આપણને બોલતું હોય ને તો સામે જવાબ ના અલાય, દોઢો મોટાનું વપરાય, દોઢાઈમાં જવાબ ના અલાય.
તને યાર કઈને જાતું નહીં યાર, ઉભું રહ્યું.
એ તો એવો હજ ગોડો હોય ઠીઠની.
કાઢી મેલા કે જતું કે તારે હે દૂસી કે કે
અમે નેના હતા ને તારનો એવો હે એરો ગોડો હે મોનસંગે ઘણી વાર મારતા એને પકડી પકડીને યાર દોડાવતા તળાવમાં આમ. તાન તો એનો ચડીઓ ના પહેરતો આમ એવો હતો ગોડો હતો, ગોડો 50% હતો. અને નિહાળમાં તો સાહેબો લેવા આવતો એને, પણ આપણે હું આ બધું ના કહેવાય. હું કેવું?
એ હું હે એની
એમ કાકી પણ કે
હા એ તો એમ કહું કે આપણે નેના હતા એ વખતનું કીધું હારો ગોડા ના કરતા બહુ.
વાત કરો? હે હવે ગોડાની તો વાત ઠીકરા વાળું છે ડૂબી યાર.
પેલા એને પેલા બાબુલાલ એમ બાબુલાલ સાહેબ કેવા હતા આમ?
હા,
શું કહો હલ્યા?
કોઈ નહીં રોહળ
સંસ્કાર આપું, સંસ્કાર કેવા હાલે સંસ્કાર.
સમજાય તો છોકરા
હા, ભલે સમજાય,
આવા નહીં, આવા નહીં બોલે તમારું હમું એનો કદીએ.
ભલે સમજાયા.
હોય.
તમારા ફેરા પડે એટલે મને કહો, હું લઈ જાઉં લારી.
હા હા હો, લઈ જજો.
જો ગોબરાજી,
શું કીધું?
હા,
બંધણ આવે તો બંધાઈ જોણજો.
પણ જો
તમારે અને વાઈન લેવા દેવા લારીમાં, મારે કોઈ નહીં.
વાયથી તમારે ઘેર જઈને પંચર પરાઠા કરી આલવું પડશે હો. હા હા, એમ
જોઈએ તો. હા,
અહીં
જોઈએ નહીં પા.
લારી મારે કમ્પ્લીટ આવી જુઓ.
તો યા
હા, તમે ત્યાં જોઈ લઈ જાજો.
ફેરો પતી જાય ને એટલે લઈ જાજો.
હા હા હા, આપણે તો હેડો.
જો જો તન કીધું બાબુલાલ સાહેબ એવાની એક વખત મારી તું લાલ લાલ નતું થઈ ગયું રોઈન.
હા, કે જો બપોરામાં જાતા હોય ચણા બણા લેતા આવજો ખાવા સાલી.
હા, તાણી ચોક બપોરામ જાય
હે
જવા દો કે.
જાડો હાવ ગવાડો.
આ બધા હડો.
આ મારી નાગનેશ્વરી આ.